Visavadar ના ધારાસભ્ય ગોપાલ ઈટાલિયા પહોંચ્યા હતા હડમતિયા અને તેમણે જે પ્રકારે બેલા અને પથ્થરો હટાવ્યા ત્યાર પછી આજ ગામના ભારતીય જનતા પાર્ટીના નેતા સામે આવ્યા છે અને તેમણે પથ્થરો ફરી એક વખત મૂકતા કહ્યું છે કે ગોપાલ ઇટાલિયામાં હવે તાકાત હોય તો આ ગામમાં આવી પથ્થરો હટાવી બતાવે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગોપાલ ઇટાલિયા Visavadar ના ધારાસભ્ય બન્યા ત્યારથી તેમના મત વિસ્તારના લોકો છે તેમને મળી રહ્યા છે, તેમના પ્રશ્નોની રજૂઆત સાંભળી રહ્યા છે અને ગુજરાતમાં પણ અલગ અલગ જે ઘટનાઓ બને છે તેના મુદ્દા પર તે ઉપાડી રહ્યા છે. અને આજ તેમનો જે કાર્યક્રમ છે તે અંતર્ગત પહોંચ્યા હતા હડમતિયા ગામમાં અને એક મહિલા તેમના પાસે આવે છે, રડે છે અને રજૂઆત કરતા કહે છે કે આજ ગામના ભારતીય જનતા પાર્ટીના એક નેતા છે જે તાકાતવર છે, તેમણે તેમના ઘરના બહાર પથ્થરો એટલે કે બેલા ખડકી દીધા છે અને મુખ્ય દરવાજાના બહાર આ પથ્થરો હોવાથી તેમને બહાર નીકળવામાં અનેક પ્રકારની સમસ્યાનો સામનો કરવો પડી રહ્યો છે. અને ત્યાર પછી આ ધારાસભ્ય તેમના હાથેથી આ બેલા એટલે કે પથ્થરો હટાવે છે અને ત્યાર પછી તે આજ ભારતીય જનતા પાર્ટીના નેતાને પડકાર પણ ફેંકે છે અને ભાજપને અને સરકારને ખરી ખોટી પણ સંભળાવે છે. અને ત્યાર પછી આ પથ્થરો હટાવ્યા બાદ ભારતીય જનતા પાર્ટીના નેતા તે સ્થળે પહોંચે છે અને કહે છે કે પ્રાંત અધિકારી અને મામલતદારની મંજૂરીથી આ પથ્થરો મૂકવામાં આવ્યા છે. શું આ ધારાસભ્ય છે તે પોતે અધિકારીઓથી પણ મોટા છે તેવા સવાલો પણ તે પૂછે છે.
સરપંચ અને behsan તાલુકા ભાજપનો ઉપપ્રમુખ છું. આ જે બનાવ બન્યો એનો હું આ બધી રીતે આ મેં વાકેફ છું. પંચાયતને ભેગી રાખી મામલતદાર શ્રી, પ્રાંત શ્રી, આ બધા હુકમ કરેલા છે. આ પ્રાંતશ્રીનો હુકમ છે કે હકીકત આ બસો બાણું બારનો આ બાજુ કંઈ હલાણ નથી. પછી આ મામલતદારશ્રીનો હુકમ છે, એણે એવું રોજકામ કરી અને આ લોકોને દફતરે કરેલી છે ફાઇલ કે તમારું હલાણ ઓલી જ બાજુ છે. અને ગોપાલભાઈ અહીંયા આવી અને આવા ખોટા વગ્ર વ્યવહાર કરી, અમારે બે પાર્ટીનું કાંઈ લેવા દેવા નથી. અમે પંચાયતમાં ગામના મતોથી ચૂંટાયેલા છે, અમારે કાંઈ લેવા દેવા નથી. પણ એ અવારનવાર એમ કહે છે ભાજપ ભાજપના ગુંડા. હવે આ કર્યું એ ગુંડો તો તું છો ભાઈ મોટો. અત્યારે તે પાટીદારના ચૌદ ચૌદ છોકરાને હોમી દીધા, તારે અમારા ગામમાં આવી અને આવું કૃત્ય કરવાનું ભાઈ અમને બધાવાસ તારે કોર્ટ હુકમ કરે તો આ બેલા બેલા આ પાર્ટી લેવા અત્યારે તૈયાર છે. આ કેસ કોર્ટમાં હાલી રહ્યો છે ચાર વર્ષની અંદર. તો છતાંય તું ભાઈ કોણ? મામલતદારથી મોટો તું, પ્રાંતથી મોટો તું, તો આવી રીતના તું અહીંયા આવીને માણસોને બધાવાનું કરે, જ્યાં આવીને વિડીયો શોભાજી કરે અને તું એવું કહેશો કે અહીંયા હલાણ આઠ વર્ષથી બંધ છે, એની પાછળ મિત્રો પાછળ ડેલો છે જ, છતાંય આ લોકોને બે બાજુ હાલવું છે અને આવી રીતના ખોટે ખોટા એ બધાવાના ધંધા કરે છે.
અને ગામમાં અશાંતિ, હા, ગામમાં અશાંતિ ઊભી કરે.
આ ભાઈ આવી ગામમાં અશાંતિ ફેલાવે છે.
ગામમાં અશાંતિ ફેલાવે છે.
અને હવે તું એમ કહેશો ભાજપના ગુંડા અત્યારે બેલા રાખી દીધા છે, હવે તારા તેવડો તો તારા બાપને લેતો આય, આ બેલા એ પડ્યા છે, હવે તું આય.
સરપંચ પાસેથી જાણશું ને.
આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે Navajivan News ની આ ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.